રાજકોટની પાયલ હોસ્પિટલમાંથી વાયરલ થયેલા સીસીટીવી મુદ્દે કોંગ્રેસે હોસ્પિટલને બાનમાં લીધી હતી. કોંગ્રેસના મહિલા કાર્યકર્તાઓએ હોસ્પિટલમાં વિરોધ નોંધાવ્યો. જોકે વિરોધને પગલે પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે મહિલા કાર્યકર્તાઓને ગેટ પર જ રોકી દીધા હતા, જેને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. મહત્વનું છે કે પાયલ મેટર્નિટી હોસ્પિટલમાંથી મહિલાઓના ચેકઅપના સીસીટીવી વાયરલ થયા છે અને એક તરફ થોડા દિવસ પહેલા બદલાવાયેલા સીસીટીવીના પાસવર્ડ હોસ્પિટલના એડમિન પાસે હોવાનું જણાઈ રહ્યું છે, તો બીજી તરફ સંચાલકો સીસીટીવી હેક થયા હોવાનો દાવો કરી રહ્યા છે. જોકે સમગ્ર કેસમાં રાજકોટ અને અમદાવાદની સાયબર ક્રાઇમની ટીમ તપાસ કરી રહી છે.
જે હોસ્પિટલો હોય એમાં જે કેમેરા મૂકવામાં આવે છે કે બેને જે અમને હોસ્પિટલના જે માલિક છે એમણે અમને અમારી સાથે વાત કરી કે આ હોસ્પિટલ છે, અમે બધાની સેફટી માટે કેમેરા મૂકી છે, પણ ખરેખર જે ગુપ્ત જગ્યાએ જે સોનોગ્રાફીના બધું થતું હોય ત્યાં કેમેરા, તેણે એમ કીધું ઇન્જેક્શન, ઇન્જેક્શન નહીં બધું છે, એની સેફટી માટે એને જોયું તો બેન દીકરીની સેફટી શું રહી? અને આવા લોકો જો અત્યારે તમે જોવો તો ત્રણ વર્ષની દીકરી ગણો કે સિત્તેર વર્ષના માજી જો સેફ ન હોય એના ઉપર આટલા આટલા બળાત્કારના આવા બધા ગુના થયા છતાં સરકાર આંધળી છે કે એની ઉપર કોઈ પણ જાતની કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આ હોસ્પિટલનો બનાવ અત્યારે પાયલ હોસ્પિટલનો બન્યો છે. જો પાયલ હોસ્પિટલમાં આવા જ બનાવ બને તો આની ઉપર પહેલા તો તાત્કાલિક આને સીલ લાગવા જોઈએ, તાત્કાલિક આ હોસ્પિટલ બંધ થવી જોઈએ. ક્યાંક ને ક્યાંક પાયલ હોસ્પિટલના માલિક હોય કે એમના ડોક્ટરો એમની બેદરકારી હોય.